આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલ.
35 વર્ષની લાગણી જ્યારે એક જ ક્ષણમાં છૂટે ત્યારે સ્વાભાવિક છે કે ચોક્કસપણે કોઈ પણ વ્યક્તિ હોય, પાંપણ ભીની થયા વગર રહી ના શકે. આવું જ કંઈક ધરમપુરમાં પણ બન્યું હતું. ધરમપુર બિલપુડી ખાતે આવેલી બેઝ ફળિયા પ્રાથમિક શાળામાં છેલ્લા 35 વર્ષ 8 માસથી ફરજ બજાવતા શિક્ષક વય મર્યાદાને કારણે નિવૃત્તિ લઈ રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે પાંપણો ચોક્કસપણે ભીની થશે જ, અને એવું થયું પણ હતું. છેલ્લા 35 વર્ષથી અવિરતપણે નાના બાળકોમાં સંસ્કારનું સિંચન કરનાર શિક્ષક અશોકભાઈ મોહનભાઈ દેસાઈ પોતાની વય મર્યાદાને કારણે નિવૃત્તિ લીધી છે, જેમનો વિદાય અને સન્માન સમારંભ બિલપુડી બેઝ ફળિયા પ્રાથમિક શાળાના પટાંગણમાં યોજાયો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે શિક્ષકની કામગીરીને બિરદાવી હતી. આ સાથે જ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલ, હેમંતભાઈ કંસારા તેમજ ભાજપના અગ્રણીઓ પણ નિવૃત્ત વિદાય સમારંભમાં જોડાયા હતા. તો અશોકભાઈ મોહનભાઈ દેસાઈ દ્વારા તેમના કાર્યકાળ દરમિયાન કરવામાં આવેલી વિવિધ કામગીરીઓને તેમના સ્વજનો અને ગામના અગ્રણીઓએ વખાણી હતી અને સ્કૂલ પરિવારમાં તેમની ચોક્કસપણે ખોટ પડશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે વલસાડ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ ગોકુળભાઈ એમ પટેલ, સીઆરસી, બીઆરસી, શાળા પરિવાર તેમજ અશોકભાઈ દેસાઈના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અશોકભાઈએ જણાવ્યું કે તેમણે શિક્ષક બનવા પાછળ તેમની મોટી બહેન અને તેમના જીજાજીનો બહુમૂલ્ય ફાળો છે, જે બાદ તેમણે નિષ્ઠાપૂર્વક દરેક સ્થળે પોતાની ફરજ બજાવી છે અને હાલ તેઓ નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે તેમની પણ આંખો ભીની થઈ હતી. તેઓ નિવૃત્તિ બાદ પણ વિવિધ સેવાકીય કામગીરીઓ કરતા રહેશે તેવું તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ શિક્ષક અશોકભાઈ મોહનભાઈ દેસાઈને શાલ ઓઢાવી, શ્રીફળ આપી સન્માન કરી વિદાય આપી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.